સુરતની ઉમરા પોલીસે ડુમસ રોડ પર આવેલ રાહુલરાજ મોલમાં 2 મહિનામાં બીજી વાર દરોડા પાડી ત્યાં ચાલતા સ્પામાંથી 18 યુવતીઓને પકડી હતી, જેથી અન્ય સ્પામાં સંચાલકોમાં ફફડાટ વ્યાપી ગયો છે.
ડુમસ રોડના રાહુલરાજ મોલમાં બે સ્પામાં ઉમરા પોલીસે મોડી રાત્રે રેડ પાડી 18 યુવતીને રંગે હાથે ઝડપી પાડી હતી. રેડને પગલે સ્પામાં નાસભાગ મચી જવા પામી હતી. હાલમાં રાહુલરાજ મોલમાં 15થી પણ વધુ સ્પા ચાલુ હતા. પોલીસની રેડ રાત્રે પડી અને તે પહેલા મોટાભાગના સ્પા બંધ થઈ ગયા હતા. માત્ર બે જ સ્પા ચાલુ હતા, જેમ એક બ્લુ આઈ થાઈ અને બીજું ફોર સિઝન થાઈ સ્પા ચાલુ હતા. અગાઉ પણ પીસીબીએ 8 સ્પામાં રેડ પાડી, તેમાં આ બે સ્પા પણ સામેલ હતા. ઉમરા પોલીસે 18 યુવતીને પકડી પાડી છે. તમામને ઉમરા પોલીસ સ્ટેશને લાવવામાં આવી હતી. પકડાયેલી યુવતીઓ સ્પામાં કામ કરતી હતી અને યુવતીઓને હિન્દી કે અંગ્રેજી પણ આવડતો ન હોવાથી તેના માટે દુભાષિયાની મદદ લેવામાં આવી હતી. યુવતીઓ થાઇલેન્ડની હોવાની પોલીસને આશંકા લાગી રહી છે. 2 મહિના પહેલા પણ રાહુલરાજ મોલમાં પીસીબી 8 સ્પામાં રેડ પાડી 30થી વધુ વિદેશી યુવતીઓને પકડી પાડી હતી. આ બાબતે ઉમરા પોલીસના પીઆઈ ML સાળુંકે જણાવ્યું હતું કે જે યુવતીઓ પકડાઈ છે તે વિદેશી છે કે કેમ તે બાબતે તેનો પાસપોર્ટ સહિતના ડોક્યુમેન્ટોની તપાસ કરાઈ રહી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશ વાળા, G 24 News.